ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભીમબોરડી ગામની સીમામાં આવેલ ઇન્ડિયન ઓઇલ કંપનીની ઓફિસમાં થયેલ ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી ચોરીમાં ગયેલ સંપૂર્ણ મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને પકડી પાડતી ભાભર બનાસકાંઠા પોલીસ. તારીખ દસ પાંચ બે હજાર ચોવીસ કલાક અઢારથી તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસના કલાક નવ વાગ્યા દરમિયાન કોઈપણ સમયે મોજે ભીમબોરડી ગામની સીમામાં આવેલ ઇન્ડિયન ઓઇલની ઓફિસમાં કોઈ અજાણ્યા ઈસમ આવી ઓફિસનો મજાકરો તોડી ઓફિસમાં પ્રવેશ કરી ઓફિસમાં રાખેલ લેનોવો કંપનીના ઓલ ઇન વન કમ્પ્યુટર નંગ બે, જે એક કમ્પ્યુટરની આશરે કિંમત સાહીઠ હજાર એમ બે કમ્પ્યુટરની કુલ કિંમત એક લાખ વીસ હજાર તથા એચપી લેઝરજેટ પ્રિન્ટર નંગ એક, જેની આશરે કિંમત ત્રીસ હજાર એમ કુલ મળી કુલ કિંમત રૂપિયા એક લાખ પચાસ હજારના કમ્પ્યુટર તથા પ્રિન્ટર કોઈ અજાણ્યો ઈસમ ચોરી કરી લઈ ગયેલ હોય, જે બાબતે ફરિયાદ આપતા અત્રેના પોલીસ સ્ટેશનમાં ભાગ એ ગુનો રજિસ્ટર નંબર અગિયાર ઓગણીસ પચાસ જીરો બોતેર ચાલીસ ત્રણ બાણું બે હજાર ચોવીસ ઇપકો કલમ ચારસો ચોપન, ચારસો સત્તાવન, ત્રણસો એંસી મુજબ ગુનો દાખલ કરી તપાસ કરતા તેમજ દાર બનાવવાળી જગ્યાએ વોચમેન તરીકે નોકરી કરતા ભરતકુમાર વિષ્ણુજી જાતે ઠાકોર, ઉંમર ત્રેવીસ વર્ષ, ધંધો સિક્યુરિટી ગાર્ડ, રહે અફાસણા, તાલુકો ભાભરવાળા ઉપર શંકા જતા તેઓની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓએ તેઓના મિત્રો સાથે મળી ગુનો કરેલ હોવાની હકીકત જણાવતા હોય, આથી આ કામના આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડી ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ લેનોવો કંપનીનો ઓલ ઇન વન કમ્પ્યુટર નંગ બે, જેની કિંમત એક લાખ વીસ હજાર, એચપી કંપનીનું પ્રિન્ટર નંગ એક, જેની કિંમત ત્રીસ હજાર રૂપિયા, ઇલેક્ટ્રિક લાઇટનો એલઈડી ફોક્સ, જેની કિંમત રૂપિયા પાંચસો, વાહનની બેટરી એમેરોન કંપનીની, જેની કિંમત રૂપિયા એક હજાર રૂપિયા. પકડાયેલ આરોપીઓ: ભરતકુમાર વિષ્ણુજી જાતે ઠાકોર, ઉંમર ત્રેવીસ વર્ષ, ધંધો સિક્યુરિટી ગાર્ડ, રહે અફાસણા, તાલુકો ભાભર. નિકુલકુમાર ચંદુજી જાતે ઠાકોર, ઉંમર બાવીસ વર્ષ, ધંધો મજૂરી, રહે લુદ્રા, તાલુકો દિયોદર. ભરતભાઈ દાનાભાઈ જાતે પટેલ, ઉંમર ચોવીસ વર્ષ, ધંધો હીરા ઘસવાનો, રહે રામપુરા એટા, તાલુકો વાવ.